નમસ્કાર, આકાશવાણી અમદાવાદ વડોદરા. પ્રાદેશિક સમાચાર કરણ મકવાણા વાંચે છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે આજે મહાત્મા મંદિરમાં રાજ્યની નગરપાલિકાઓ અને મહાનગરપાલિકાઓના સર્વાંગી વિકાસ માટે બે હજાર ચોર્યાસી કરોડ રૂપિયાની ગ્રાન્ટની રકમ અર્પણ કરવામાં આવી. તેમાં આઠ મહાનગરપાલિકાઓ, એકસો સત્તાવન નગરપાલિકાઓ અને સાત સત્તામંડળનો સમાવેશ થાય છે. આ પ્રસંગે બોલતા મુખ્યમંત્રીએ જણાવ્યું કે રાજ્યમાં તત્કાલીન મુખ્યમંત્રી નરેન્દ્ર મોદીએ નાખેલા નાણાકીય વ્યવસ્થાપનના મજબૂત પાયાને કારણે છેલ્લા દસ વર્ષમાં કોવિડ મહામારી બાદ પણ રાજ્યનો વૃદ્ધિદર દસ ટકાથી વધુ છે અને આવનારા સમયમાં ગુજરાતમાં માળખાકીય સુવિધાઓના વિકાસ માટે સુદૃઢ આયોજન કરવામાં આવ્યું છે. ગુજરાતમાં રોકાણની તકો વધારવા માટે વાયબ્રન્ટ ગુજરાત સમિટ બે હજાર ચોવીસમાં આગામી દસથી બાર જાન્યુઆરી દરમિયાન Dholera the greenfield smart city for smart business seminar યોજાશે. આ અંગે ગાંધીનગરમાં પત્રકારોને માહિતી આપતા ધોલેરા ઇન્ડસ્ટ્રીયલ સિટી ડેવલપમેન્ટ લિમિટેડના મેનેજિંગ ડિરેક્ટર સુપ્રીતસિંહ ગુલાટીએ જણાવ્યું કે આ સેમિનાર રોકાણ અંગેની ચર્ચાઓને સમજવા અને તેમાં જોડાવા માટે હિતધારકો માટે પ્લેટફોર્મ બની રહેશે. વાયબ્રન્ટ ગુજરાત વૈશ્વિક રોકાણકાર પરિષદ બે હજાર ચોવીસ દરમિયાન વન અને પર્યાવરણ વિભાગ દ્વારા આગામી બારમી જાન્યુઆરીએ ગાંધીનગરના મહાત્મા મંદિર ખાતે ટુવર્ડ્સ નેટ ઝીરોનો વિષય વસ્તુ પર આધારિત એક સેમિનાર યોજાશે. રાજ્યના વન અને પર્યાવરણ વિભાગના અગ્રસચિવ સંજીવ કુમારે ગાંધીનગરમાં પત્રકાર પરિષદને સંબોધતા જણાવ્યું કે આ સેમિનારનો ઉદ્દેશ વૈશ્વિક અને રાષ્ટ્રીય નેતાઓને શૂન્ય કાર્બન ઉત્સર્જન પર તેમના મંતવ્યો શેર કરવા માટે એક સાથે લાવવાનો છે. શ્રી કુમારે વધુમાં જણાવ્યું કે આ સેમિનારમાં એક ઉદ્ઘાટન સત્ર હશે, જેમાં કેન્દ્રીય વન અને પર્યાવરણ મંત્રી ભૂપેન્દ્ર યાદવ મુખ્ય અતિથિ તરીકે ઉપસ્થિત રહેશે. ઉપરાંત નીતિ આયોગના સભ્ય વી કે સારસ્વત સહિતના મહાનુભાવો પણ ઉપસ્થિત રહેશે. તેમણે વધુમાં જણાવ્યું કે ગુજરાત વન વિભાગે સમુદાયોને સામેલ કરીને મેંગ્રોવ વૃક્ષોના વાવેતર દ્વારા કાર્બન ધિરાણ માટે બે હજાર બસો સત્તર કરોડ રૂપિયાના ત્રણ સમજૂતી કરાર પર હસ્તાક્ષર કર્યા છે. ગુજરાતે વર્ષ બે હજાર છવ્વીસ સત્યાવીસ સુધીમાં દેશના જીડીપીમાં રાજ્યનો હિસ્સો લગભગ દસ ટકા સુધી લઈ જવાનો લક્ષ્યાંક રાખ્યો છે. ઓક્ટોબર બે હજાર ઓગણીસથી સપ્ટેમ્બર બે હજાર બાવીસ દરમિયાન વિદેશી સીધી મૂડી એફસીઆઈમાં અઢાર પૂર્ણાંક શૂન્ય ટકા યોગદાન સાથે ગુજરાતે બે લાખ અઠ્યાવીસ હજાર કરોડ રૂપિયાથી વધુનું વિદેશી રોકાણ મેળવ્યું હતું. સર્વે ઓફ ઇન્ડસ્ટ્રીઝ એએસઆઈ બે હજાર ઓગણીસ વીસના પરિણામો અનુસાર ગુજરાત કુલ ઉત્પાદન, સ્થાયી મૂડી અને ચોખ્ખી મૂલ્યવૃદ્ધિમાં અનુક્રમે દેશમાં પ્રથમ છે. નેશનલ મેન્યુફેક્ચરિંગ જીડીપી બે હજાર વીસ એકવીસમાં ઉત્પાદન ક્ષેત્રમાં ગુજરાતનો ફાળો સૌથી વધુ અઢાર પૂર્ણાંક ચુમ્મોતેર ટકા છે.
રાજ્યના વિવિધ જિલ્લાઓમાં આગામી લોકસભા ચૂંટણીને અનુલક્ષીને મતદાર જાગૃતિ કાર્યક્રમોનું આયોજન હાથ ધરવામાં આવી રહ્યું છે, જે અંતર્ગત સાબરકાંઠા જિલ્લામાં ઈવીએમ વીવીપેટ અંગે લોકોને જાગૃત કરવા મોબાઈલ ડેમોન્સ્ટ્રેશન વાનને કલેક્ટર નૈમેશ દવેએ પ્રસ્થાન કરાવી હતી. અમારા સાબરકાંઠાના પ્રતિનિધિ યોગેશ સથવારા જણાવે છે કે આ વાન આગામી ઓગણત્રીસમી ફેબ્રુઆરી સુધી જિલ્લાના ચારેય વિધાનસભા મતદાર વિભાગમાં આવેલ તમામ મતદાન મથકો તથા શહેરના મુખ્ય સ્થળોએ ફરીને લોકોને માહિતગાર કરશે. અમારા સુરેન્દ્રનગરના પ્રતિનિધિ દિનેશ પરમાર જણાવે છે કે સુરેન્દ્રનગર જિલ્લા વહીવટી વિભાગ દ્વારા જનસુવિધા કેન્દ્ર ખાતે ઈવીએમ નિદર્શન કેન્દ્રનો શુભારંભ કરાવાયો છે. અમદાવાદ મહાનગરપાલિકા દ્વારા ત્રીસમી ડિસેમ્બરથી શરૂ થયેલ ફ્લાવર શોમાં ત્રણ દિવસમાં દોઢ લાખથી વધુ લોકોએ મુલાકાત લીધી હતી. વિવિધ ફૂલોના આકર્ષણો જોવાનો લોકોએ લહાવો લીધો હતો. રવિવારે રજાના દિવસે એકોતેર હજાર ટિકિટનું વેચાણ થયું હતું. આ ફ્લાવર શો સાબરમતી રિવરફ્રન્ટ ખાતે યોજાયો છે. પંદરમી જાન્યુઆરી સુધી ફ્લાવર શો નિહાળી શકાશે. રાજ્યમાં અંગદાન અંગે લોકો જાગૃત થઈ રહ્યા છે. અમારા મહેસાણા જિલ્લાના પ્રતિનિધિ જયંતિ ચૌધરી જણાવે છે કે મહેસાણા તાલુકાના રામપુરા ગામના કાળુભાઈ ચૌધરીને ડોક્ટર દ્વારા બ્રેઇન ડેડ જાહેર કરવામાં આવ્યા હતા. આથી તેમના પરિવાર દ્વારા અંગોનું દાન કરવાનો નિર્ણય લેવામાં આવ્યો હતો. અમદાવાદ ખાતે આવેલ મેરેંગો સિમ્સ હોસ્પિટલમાં તેમના અંગોનું દાન કરવામાં આવ્યું હતું, જેથી હવે પાંચ દર્દીઓને નવજીવન મળશે. આગામી અગિયારમી જાન્યુઆરીના રોજ ઉપડનારી Gandhinagar capital Varanasi express train અને ચૌદમી જાન્યુઆરીની અમદાવાદ પટના એક્સપ્રેસ ટ્રેનો રદ રહેશે. પશ્ચિમ મધ્ય રેલવે પર ભોપાલ મંડળના સંત હિરદારામ નગર નિશાતપુરા સ્ટેશનો વચ્ચે ત્રીજી લાઇનની કામગીરીને કારણે આ નિર્ણય કરાયો છે. સત્તાવાર યાદી મુજબ દસમી જાન્યુઆરીએ વારાણસીથી ઉપડનારી વારાણસી ગાંધીનગર કેપિટલ એક્સપ્રેસ અને સોળમી જાન્યુઆરીએ પટનાથી ઉપડનારી પટના અમદાવાદ એક્સપ્રેસ ટ્રેનો પણ રદ રહેશે. આ સમાચાર આપ આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા છો. વધુ સમાચાર આપ અમારી website news on air dot G O V dot in slash Gujarati પર વાંચી શકશો. આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા.